મેં કીધું એમ ભલો કરવો ભવ તરવો, ભગવત સે રાખવો ભાવ, આ તો ખીમરા is ગલક મેં હેલો નહીં હાવ. અહીંયા અમારા પરમ મિત્રો એવા સરપંચની મજા છે, સમજાય તો મજા છે. સરપંચ એટલે પાંચ માથાનું એક મગજ કામ કરે ને એને સરપંચ કહેવાય. હા, અને એવા ધુરંધર સરપંચ તમને આ ગામમાં મળ્યા છે. ખરેખર તો યુવાન સરપંચ મળવા બહુ અઘરું છે. હા, અગર અમુક સરપંચને તો ઘરેથી લેવા જવા પડે, નેજવા મૂકીને આવે એ નહીં. અને આ તો યુવાન સરપંચ ભલામણા. અને મેં બહુ વખાણ સાંભળ્યા. અહીંયા આવ્યો ત્યારે મને એક બે મિત્રોએ કીધું, મેં કીધું આયોજન બહુ સરસ છે. મને કે અમારા ગામના સરપંચ જ એવા છે ભલામણ, આયોજન તો સરસ જ હોય ને. હા, એટલે સારું છે. મેં કીધું એમ ભલો કરવો ભવ તરવો, પછી ભગવત છે રાખવો ભાવ, આ તો ખીમરા is કલક મેં હેલો નહીં હાવ. અરે બાપ, બીજાનું જો ભલું ન થઈ શકે તો પોતાનું ખાલી ભલું થઈ જાય ને તોય જીવન સુધરી જાય. નકર અમુક અમુકના જીવન તમે જોવો ને, હાવ પોતાના માટે પોતે કામ નથી કરી શકતા. બોલો, નાક ઉપર માઇક બેહે ને તો મારા દીકરા ફૂકું મારીને ઉડાડે આમ. બોલો, પોતાના માથે જે હાથ ન હલાવી શકે એ આપણને આયા તો શેના આપે એમ. પડખામાં ખંજોળ આવે તો આપણે ખંજોળી લેવું જોઈએ, એમાંય મારા દીકરા કોણિયું હલાવે, આમ આમ કરે. હાથે ખંજોળી ન હકે એ બીજાના ભલા શું કરે? બોલો, ભલો કરવો બહુ તરવો, ભગવત છે રાખવો ભાવ. હમણાં પતિ પત્ની બે મેળામાં અમારા રાજકોટમાં ફરવા નીકળ્યા. ફરવા તેની પત્ની એના ઘરવાળાને કે તમને કહું છું મેળામાં આવ્યા છે તો એક હારી માળા લઈ દો ને, યાદગીરી રે. ઓલો દુકાનમાં લઈ ગયો, માળા ન લઈ દીધી, દોરો લઈ દીધો કોકડી. ઓલી બાઈ કેવું તમને દોરાનું નથી કહેતી, માળાનું કહું છું. ઓલો કે દર સાલ મેળો ભરાય છે, દર વર્ષે મેળા ભરાય છે, આ વર્ષે દોરો લઈ લે, આવતા વર્ષે પારા લેવું, દોરો હશે તો પરોવા થાય છે. મારા દીકરા પાછા નથી વળતા. એક બેન એના ઘરવાળાને કે મને આંખે નંબર આવ્યા એવું લાગે છે, ચશ્મા કરાવી દો ને, કઈ હોશતું નથી. શરદ પૂર્ણિમાનો રાત હતી ને ધાબા માથે લઈ ગયો રાતે બાર વાગે. કે સામે પેલો ચાંદો દેખાય. ઓલી બાઈ કે ઈ તો મને દેખાય. કે ગાંડી એટલે બધે તો આપણે જોવાનું ન હોય. એમ કરીને પાછો લઈ આવ્યો. બોલો, હવે આ હું બીજાનું ભલું કરી શકે ઈ કયો લ્યો. હે, ભલો કરવો ને ભવ તરવો, ભગવત સે રાખવો ભાવ, ખીમરા ઈસ ખલક મેં હેલો નહીં હાવ. બે પતિ પત્ની મેળામાં આગળ વધ્યા ને પાવભાજીની લારી એનો ઘરવાળો ભાળી ગયો. કે બીજી વાર આપણે પાવભાજી ખાશું. ઓલી બાઈ કે પાંચ વર્ષે પહેલી વાર લાવ્યો છે ને બીજી વારનો દીકરો ક્યાં થા? એ કે આપણે કુંવારા આવ્યા હતા પાંચ વર્ષ પહેલા ત્યારે નહોતી ખાધી, એ પહેલી વાર ના બીજી વાર લે. બોલો, એને એમે ગણાવી દીધું. જે પોતાના માટે જે ભલું ન કરી શકે એ બીજાનું ભલું શું કરે એ તમે કયો લ્યો. આ તો દીવામાં દિવેલ થોડું તો તો વાટ કોરી કહેવાશે. અરે તને દીધું હોય તો દાન કરજે, નગર ઉગો એક દી આઠમી જાહે. દીવામાં દિવેલ થોડું ને વાટ કોરી કહેવાશે. ઉગો એક દી આઠમી જાહે. નામ તો એના રહ્યા ને કીર્તિ હોજા કોટડા પછી પાડ્યા નહીં પડન. કીર્તિ છે ઉનસી બડી બિના પંખ ઉડ જાય, પંછી તો ઉડ જાતી રહે. ઓલી કીર્તિ કબૂલ ન જાય. મારો બાપ આ તો સમયસર જો સમજાય જાય ને એની મજા છે. બત્રીસ વર્ષની ઉંમરે જગતગુરુ શંકરાચાર્ય ભારત દેશના ખૂણે ખૂણે ધર્મની ધજા ફરકાવી દીધી હતી. તેથી એની ઉંમર બત્રીસ વર્ષની હતી. વિચાર કરી લેજો મિત્રો કે આ એને યંગ કેટલા વર્ષે ચાલુ કર્યો છે. અટાણે મોટી ઘટના એ છે, બત્રી બત્રી વર્ષના હાથે પાપડ નથી બાંધતા. એ બાયુને કે પાપડ ભાંગી દે તો ભાંગને તું, તને વાંધો કાંઈ? ભૂકો કરી દે ભૂકો. એટલે પણ તું કરીને આમાં તને કાંઈ વાંધો છે? હમણાં અમારા શેરીમાં એક પાપડ વેચવા વાળો નીકળ્યો, લ્યો કોઈ પાપડ, લ્યો કોઈ પાપડ. એક ડોશીમાં બાયણું ખોલીને કે,
દીકરા પાપડ તો લેવા, ચાર દીકરા એકે પાપડ ભાંગે એવો નથી.
ચાર દીકરા એકે પાપડ ભાંગે ન હોય, ઈ ભલા માણા ગામની હદ નો વટે, એને કઈ સરહદ માથે મોકલવા ઈ કયો લ્યો. હે આહા, એટલે કેવું પડે કે હવે ગઈ છે નવાબી તલવાર, એને લટકાવીને શું કરશો? ખોવાઈ ગયું છે તાળું તો સાવીને ચાચવીને શું કરશો? અરે બાપ જનારા કહી દેજો આવનારાને, અમે નથી કાઢ્યા કાંદા તો તમે આવીને શું કરશો ભલા માણા? હે જનારા કહી દેજો આવનારાને, અહીંયા અમે નથી કાઢ્યા કાંદા તો તમે આવીને શું કરશો?